મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
તું લે 5000 માં નોકરી કરી એના કરતા માર હંગાત આવતો ને હું 10,000 કમાઉં મહિને.
મારે તો સારું લે 5000.
કેમ?
પણ મારા કાકાને ભાઈ રહેવા જ થાય. મારા માં બે અમે ત્રણ જણા રહો હોય.
એટલે આ બહાર આવે ને તો તારી જિંદગી બની જાય.
એ હવે કુટુંબ ભેળા હારા લે ગમે તેવા છે.
પણ એ આબુ પડે ઓમ બાર.
પૈસા શું કરવાના?
તમે તો રહ્યા ને હવે રવા દે.
આ તો અમારે એક બગડેલ
આયા
તો પછી
ફેલ છે યાર એક નંબરના.
એટલે આ ચેવું મેકાય, આ તો પીને આવી છે.
આ તો લઈને જ આવી છે.
લઈને આવ્યો છું હું.
એટલે હું કહું છું પીવા જ નહીં તારે.
મારો ના.
પણ તમે આ રહ્યા ને રહ્યા તે ચેલે ફળી ખબર છે?
હા.
પેલા નદી મોન નદી
ગમે તે ફરતા પણ નોકરી કરી હતી.
ઓહો.
વધારે
તું લ્યા મારા વાદે ના આવી. તું રે ને તું મારા વાદે ના આવી.
હું તો ચેલા પૈસા
તું દારૂડિયો છે એક નંબર નો. અને
મને દારૂ કે છે
કાકા તે ગયા તા?
થોડાક હાજર રાખજે હતા.
બેહો બેહો.
ઓમ બેહો.
કાકા બેહો.
આરા ચો થઈને બેસી ગયા તારે?
એટલે આ તો પેલા રસ્તામાં તો ચાલ આવતા રહ્યા રે.
ભલે આ તો ઢઢો થઈ ગયા છે.
એટલે આ હું હારી રીતે ઓળખું છું. આર્યો ઢઢો થઈને ફરે જ છે આખો દાડો.
એ ઓળખું છું ઓય.
પછી હમણાં બે હજી
ઓય.
જોડે આ બાજુ
ચાલ ઉભા થઈ ગયા. અન અરે જો કે આ બાપ એવા બેટા થઈને બે ઓશંગે સણી બેહી ગયા છે.
પેલો માથા ભારે છે ને વાઈન શું સંસ્કાર આલે ઈ રહ્યો?
જો પણ કેવા ઓશંગે સણી બેહી ગયા છે.
હા.
ભાઈ તમને એક વાત કહું?
હા.
છોકરા આ છોકરો છે ને મને તમે શીખવાડજો ને તારું આરો કમ્પ્લીટ છે પાછો.
હોવે. હા.
મને સમજાવશે ને તો સમજાય એવો થાય. બાપ જેવો નહીં આર્યો.
હા છે.
પેલો એને બાપડા હોઈ ગયો.
કેવા પડ્યા
પણ આ તો કેવા પડ્યા છે જોગી.
આ તો અમાર ફેલ છે, ફેલ.
એમ?
હા, તાર.
ઉભા રહો, મને ચેક મારવા દો.
લઈ રેજે, લઈ રે.
આ પટી જાય. પકડજે લે નિકા પકડજે. હમણાં થાપ આવો હમણાં.
અલા મારો
લડ્યા
લડ્યા લડ્યા.
અરે
અલા હોય.
ઉભા રહો. ખબર પડે છે તમે ના કરો. હું મોટો છું, હું મોટો છું.
થોડો થોડો બે થોડો થોડો.
બે થોડો.
હજી થોડો ટોટિયા ભાઈ નાખો. ભલે એના બાપુ મન મારે.
હા, મારે થોડો.
થાપ આવે. ખબર પડે એન બાપુ મારશે થાય છે.
ઓય.
તમે કહેજો કે વાન વાર નતો.
હા. હા, એ તો હું કહી જઈએ.
તો કેવા બાથોડો લીધો અને આ બે જણા
દાંતણ ભાગતા હતા.
દાંતણ ભાગતા હતા.
તો દાંતણ મને એમાં શેતળી ભાગતા એમાં કોઈ પેલું ના હોય કે
અરે આમાં તો મારી મારી ને લાલ છોડ કરી નાખ્યું.
તમને માર્યા હતા?
હોવે તાણે.
ના હોય.
હોવે, કોઈ કહેવાનું નહીં.
કોણ કહેતો ના.
મારું વન
હા, મારો તો બધું ઓળ કર્યો છે.
તઈને તઈને ધાબો.
તમે ખાલી આબાજો મારા બાબા, હું એને વાત કરું હમણે.
પણ તું છે ને ઈ બહુ માથા ભારે થઈ જાય એટલે ઈ વરાગી બોલતે તને ના માર.
મન તો આડી જ ખરા ટોટિયા ભાજી નાખું નાહી ગયું હમણાં મોય.
એમ?
બેઠા બેઠા રોટલા ખાતા.
આયરો કોક કરશે.
આરેલો નહીં, નક્કી પેલા મિલ્યાવ છે.
હે પીન મારી છે જબરજસ્ત, હમું આપવાનું છે.
હો મિલ્યાવ તો આપણે તો રાજી થા.
લે હેડો હેડો હવે.
માં તો ખાલી માં કાકો એમ વાત આપડી કે ભલ્યો ઘરે આવે છે તો બીવાઈ જ જઈશ એમ.
બીએ છે તારે?
હા તાન જબ્બર બીવાય મારાથી તો.
સારું કહેવાય હો.
કોઈને થોડા કુટા જ્યાં આગળ પીવી ના.
ફોન તો એવા અમારા આવો એવા અમારા આવો મારી મારીને તોડી નખાવાથી.
અરે મેલવા જાય કે નહીં?
હા.
આપણે રાજી થવાનું છે. અરે મિલ્યાવ છે રાતે રાત પેલા ચોકન કહેવાય પેલા. હા હા હો મિલ્યાવ તો આપણે હંતે હંતે રહ.
લે, હું કોક તમે લ્યા.
હાડો.
લે હેડો આપણે તાર.
હેડો.
હેડો.
આવજો તાન.
હા.
અરે હું તો વાત ને ક્યાં આવન તો હો.
એટલે તું
ઓહે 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 તો જો
કાકા હેડો આપણે ઘેર.
આયા હોય જો અરે દારૂ પી પી કરો આખો દાડો બસ. આ બાજુ હમણાં કાકાને કેવું છે, હમણાં માર ખવડાવે છે તમને તો. બાપે લોહી પીવા આયા ને અરે અરે લોહી પીવા આયા, અરે લોહી પીવા આયા. ઈવન તો આશ્રમ મેલ્યા આવે ને તને. ઉભા ઉભા ઉઠ ઉભા. જોકી જોકી ક્યાં પડ્યા જો કા. ઈમણા પેલો સોણ છે હમણે.
શું કરો લે?
આ પીન આ પીન.
તે ઉભો નહીં કરી કે તું?
ઉભો થા ને એમ જ થાય આના પર જોજો.
એમની ઉભા થા પારો.
ઉઠ ઉઠ ઉઠ. ફોન આવે આવે આવે. બીજી છોડો બીજી.
તું જો જતો?
છોડો બીજી. ફોન આવે આવે.
તું જો જતો?
હું તો
પારો પારો ઉઠ ઉઠ લ્યા.
હવે આવે આવે કાકા આવે આવે. બીજી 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 કાકા ઉઠ. આઈ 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 આઈ. ફોન આવે છે હવે.
ઉભો થા ઉભો થા ઉભો થા. છત્રી છત્રી આજ દો નકર ફુગ્ગો ફોલાઈ નાખાવ.
કેવા માર ખવરાય કી માર ખવરાય.
આપી છે.
ઉભો થા લ્યા.
ભૂલી જાઓ ભૂલી જાઓ.
ઉઠ ઉઠ. હજી ભૂલી ગયા ભૂલી ગયા હજી, ભૂલી ગયા હજી. ઉઠ તું જો દાતો હમણે?
અલે આ તને
જો દાતો તું? હા
હું તો જાતો નહીં.
અને ચારનો પીવી લે તું?
ઓબે.
કોણ હું?
હા
આ પેલી શીશી લઈને આવ્યો તો પેલા કન પડી. આર્યો.
અલે એ તો મને હમણાં કહેતો કે દીવો કરવા લઈને આવું હું.
આ ઈનો દીવો કરે છે ઈનો. આપણો શું દીવો કરે ઈરો?
અલા
આ દાડે દાડે ટેબો બનાવે અરે ઘેર ના ઘેર.
અને અરે પીવા ચો જાય છે?
જો પીને આયો તું?
હું તો પી નહીં આવ્યો, હું તો આ બેઠો.
હા તો ઊંઝો જ કેમ તો?
કોણ હું?
હા અરે ઊંઝો જ લ્યા.
એ તો એમનું છે ઊંઘ આવી.
આર્યો હમણાં પેલા આયા હતા અમથો કાન પુંજો કાન ઈર્યા.
હા
ઈર્યા મને એક વાત કઈ ગયા છે, તમારે હજી કન લેવાના છે રિમાન્ડ ઉપર લેવાના તમને. તમે રહ્યા ને અમે જેમ વસ્તી કજ્યા લઈ લઈને આવો છો.
કજ્યા છે ને કજ્યા છે.
પેલાના દાંતણ ભાગવા નહીં ગયા હતા, પેલાને સેતુની પંતર નહીં સૂંટવા ગયા હતા.
એટલે એ તો આપણો છેટો સાહેબ વાત કરે છે.
કે આપણા જેટે બે પંતર લઈ દે શું થાય ઈવન?
એક પંતુ નહીં લઈ જવા દેવાનું.
તમે એમ ને એમ જ હતા રહ્યા હો એક દાડો.
એટલે કોઈ ના જતા રહે વાત કરે.
કે બધું ગળે બધી નહીં દવાનું કે તારે.
ગળે બોધવાનું છે.
આ એ એવું તમે એવા.
પણ બીજું ચા પીતો છે, ચા નહીં પીતો, ગતું પીતો નહીં પીતો.
ચોકમાં તોતરું તોતરું બોલી રહ્યા અરે.
આ તોતરું નામ જ થવાનું, તોતરું પાડી ગયો.
મેલકે લે તું મેલજે. મોણો મારે તો હમણાં રીશે પડશે.
મારે ગતું એવું નહીં કરી, ગતું ગતું નહીં રહેવું મારે તો ઘરે, ગતું નહીં રહેવું. આ બૂટ પહેરે ના.
જા જા, અમે જા એનથી આખો દાજે પાહો. ઓય પાછો વળી ના ને ટોટીઓ વસૂડી નાખે પાછો તારો.
ઠકાણું નહીં, બૂટે હળવા પહેરે.
વાત કરો છે નિમો નિમો આખા ગામમાં આબરૂ ગો આટા છે આજે.
મને તો આજે જ ખબર પડે કે અરે દારૂ પીવે છે.
તમારું નામ ઘટાયું આખું શું?
ત્યાં મારે પેલા સોપડા હું જોઈ માંગુ તો મારું નામ કેમ નહીં?
તમારા સોપડા નામ ચો હોય? આરે સોપડામાંથી ભૂંસી નાખે છે ગોટી.
પી ગાડી, પી પી ગાડી, પી ગાડી, પી પી ગાડી, પી પી ગાડી.
ઊભો થા, ઊભો થા.
ઊંઝી રહું, ઊંઝી રહું, ઊંઝી રહું, ઊંઝી રહું વળી, ઊંઝી રહું હજી. ના ના, ઉઠ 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 ને વેટાડો તું ઉઠ. ના એ જા પીધો એ જા.
એટલે ખાટલો નથી જવાનો.
મોસો ચલન કે મોસો
મોસો લઈને જવાનો.
છોડ છોડ છોડ.
મોસો લઈને એટલે ઊભો થાય મારી.
કાકા, આ તો વળી વળી બે.
મારે એમ જ નહીં ને આર્યો આ માળો ચેમ આમ કરી રહ્યો?
લેવડો.
એટલે મેચ મોસો કૂદું.
એટલે મોસો લઈને એટલે મારે ઊભો થાય છે.
મારો મારો અહીંયા ઊંઘાડ છે પેલા પીના એ ઊંઘો, એ ઊંઘાડ છે તો.
ઉપર ઉપર.
તો એ ઊંઘાડ છે તો.
વળીને પાછો નહીં આવું મોર ખાન.
હા, ના કરી ના આવતો.
તું ના આવતો ના આડો દી.
જાય તો ખરા.
હા.
પણ તમારે એક બેને ગોડ નહીં છે.
ઓહો.
હા, જા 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 જો એના કરજે આખો જા જા.
અરે જો પણ વચ્ચે એવું ખબર છે, તમારે બેને ભોટ નહીં રહી.
હા.
અને આ ખાટલો હું લેવાનું કરી દો ને, આ ખાટલો નહીં, હું જો 10 ખાટલા લાવું.
લા જા જા જા, રાવણ બીજે લગાવી જા.
રાવણ ના 10,000 હતા, અમારે 10 છે.
એમ ને?
હા, અને તું એક છે.
હું નહીં રાખું.
દે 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 ઊંધીર ઊંધીર જતા રે સોય એમ તો.
આ રહ્યું ને, બધું હું લઈને જતો રહું.
કોમે હવે મેં રહી ગયો હતા સોય.
ઉપર તું ઉપર.
આ બધું નહીં રાખું હું, આ બધું લઈને જતો રહું નીચે.
બે કે બે આ પેલી શીશી આલે અને એને બૈડામાં ફેર.
શીશી નહીં, હવે તો હું કેટલી શીશી લાવી રહ્યો છું.
ઉપડ્યો ઉપડ્યો કાકા.
જવા દે જવા દે. તો દાદા.
જડો તને ખાવા.
શું ખાવા?
તમને ખબર નહીં હું રવિવારનો ઘરે આવું છું?
એટલે પણ હું દાલા આવ્યો નહીં, તને ખબર?
તમે આખા ગામમાં ઢટણો થાય તો.
હું કોણ વાત કરે અત્યારે તો પેનાનું.
અને એક દાડો ઘરે આવે એમાં ખાવાનું બનાવ્યું ના હોય પાછું.
આ તો તું બનાવ, ચેવું બનાવે? આજ તો મુએ સાખું વાત.
મારે ના બનાવવાનું હોય ને તમારે બનાવવાનું હોય.
એટલે એક દાડો બના, ચેમ ચેમ બનાવે એમ ખબર પડે વારે ચેમ ચેમ રેવરાય વકણ ઘેર.
તમે રે ને હવે ઘરે રહીને ને મને બગાડ્યો જ છે તમે.
એટલે હું તો નહીં બગાડ, હું તો એને હમણાં કીધું તું મૂકી દીધું કયો જોઈ છે કે મૂકે આ કે ઓટોમાં જાવું કે.
આખો દાડો બાકી ક્ષેત્રમાં પડી રહેવું છે.
ખેતરમાં કોઈ પડ્યા નહીં રહેતા, પણ હવે આ તો કેમાં જોઈ છે.
લડો બનાવો તાર.
આપણે બે જણા ભેગા થઈને બનાવે હેડ આજ તો. તું શા વગાને હું રોટલા કરું હેડ.
શાક બાક કોઈ નહીં વઘારે. અને તમે આ ગામમાં ચમ જેને તેને ઝઘડા કરો છો?
તમે એટલે કરવા પડે, વાત કરે છે બાયડી પેલું ના કરવું પડે.
તો તાણી વાત કરો છો, કોઈ બનાવજે નહીં, બનાવીને ખવડાવો.
તું બના ગેસ ચાલુ કે હું તને શીખવાડું એમ એમ કરી દીધા તું.
એ તો હું કરું, પણ તમે રે ને આ ચમ વસ્તીને વાજે સડ્યા છો?
વસ્તી બાજે છે, વસ્તી આપણે બાજે છે.
વસ્તી ચમ આપણા વાજે સડી છે?
એટલે વાત કરે ચેડો જોવે તારે.
જેઠો તો જોવે, પણ આપણા જેઠામાં હોય તો એના બે દાંતણ લઈ જાય તો આપણે એમાં શું કોઈ નહીં કોઈ દુનિયામાં જતું રહેતું બધું.
અલ્યા તાર ચેડે જોવો ચો લેબડાય નહીં ચોય.
લેબડા તો ચોય નહીં, કેટલા ઉભા છે તમે મારા હંગા હેડો કંપની તમે લેબડા બતાવો.
કોઈ આપણે નહીં જોવા, આપણે તો શેતરની વાત કરી ને તું.
હવે તમે રહ્યા ને હવે બધા ઝઘડા કરવા માંડ્યા. આપડે પેલા રહ્યા કે નહીં પૂંજો કા કેવા કહેતા હતા મને તો.
શું કહેતા હતા?
કે રહ્યા ને તારા કાકા સમજાઈ ગઈ કે આ કે મને તો કે કેવો માર્યો.
બરોબર ના બધાને ફટકારે હાથ દો.
અમથા કાન તો કોઈ લાલ લાલ પેલી પડી રહી હતી સાપોય હતા, એવું ના સોળાય.
હમ સો પડી પછલો કઈ કહેતો પછલો પછલા તો બરોબર નો ઝાપટ્યો હોય.
તો એમાં કહેતા હતા કાકા હવે તમે ભાઈ ઝઘડા કરો છો ને બધા, તમને એક ટકા લઈ જવા છે મારે આશ્રમમાં મેલ્યા આવા.
હા ચો લઈ જાવ? અલ્યા આશ્રમ વાળી આશ્રમમાં તો બધા જતા રહે ને તાણે આપણે જવાનું છે આશ્રમમાં.
તમને પેલા મેકવા આવું છે મારે.
તો તારો બાપ આવશે હોય પણ
એ તો હું એકણ આવ્યો ભાગ્યે ભાગે છે આપણે ભાગે.
સોનર સોનર ના માર ખાધા, પેલો માર ખાધી ને એમાં તું એ માર ખાઈને મળે.
હવે બધું કઈ નહીં, હવે તમને આશ્રમમાં મેકવા આવું નક્કી.
આશ્રમ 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 ના ના આશ્રમ
એટલે કાકા વાગે છે ઓય એક દાડો ઘરે આવે એમાં મારવા વળગો છો કાકા અમારો કી.
આશ્રમ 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 આશ્રમ
એટલે કાકા વાગે વાગે
આશ્રમમાં કોણ જાય?
આશ્રમમાં તમને જ મેકવા હતી, બીજા કોઈ નહીં મેકવા.
અલ્યા આશ્રમમાં ના જાય, આશ્રમમાં ના જાય.
હવે તો આ શું કરે મેલ્યા?
આ રવિવારના તમે માર ખાવા ઘેર આયા, રવિવારના ઘેર જ માર ખાવા આયા તમે. ના ના
કાકા તમે તો આશ્રમમાં મેલ્યા જ છે આ તો
મેલવા કને મેલવા છે?
તમને જ મેકવા.
અલે એ વાજો વાજો.
કાકા વાગે છે, વાગે છે, વાગે છે.
વાગે વાગે ભરો
એ માર્યો.
વાગે વાગે ભરો, તમે મેલાવા આયા.
પકડો પકડો.
ભરો ભરો ભરો.
એટલે શું કરવા છે?
શું છે પણ શું છે?
પકડો.
ના ના
કેમ લે મારવા લ્યા છોકરાને તમે?
આશ્રમમાં મેલવા છે મને.
તમે નતું કીધું કે આરા કે ઝઘડા કે કે કરી છે, એટલે હું આશ્રમમાં મિલ્યા છું વાંધો.
હા, અલ્યા એ આશ્રમમાં તો ના મેલો. ઈ તો ડોહો ગમે એટલો બગડેલો હોય ને, પણ તો ડોહો ઈ ડોહો કે આશ્રમમાં મેલો ના જાય બુડા.
હોય.
પણ તમે મારા કાકા વાળા થઈ ગયા, હમણાં જ કઈ ગયા છો કે આશ્રમમાં મિલ્યા.
અલ્યા હું શું કહું,
અલ્યા તમે મોટા જેમ જેમ કર્યા એ પૂછો હોય.
તાર કાકો સો ગમે માથા ભરેલ્યા, સો અમન માર્યા, પણ તોય ડોહો ઈ ડોહો કહેવાય, આશ્રમમાં મેલવા ના જવાય.
ઓય હા
એ તો વાત સાચી છે.
જોઈને જોઈને કશે તમે આ માથા ભારે છે, આ છોકરા જોવો તમારા.
કેવા પાછા છે?
એ તો થયું, પણ હવે આ તો પણ આ પાછા ચીવડી વાત કરે કે આશ્રમ મિલી આવું. તમે વેચ ભર્યા હતા, હું તમે ગભે ભાઈ આવીને બહાર ફાડતો હું.
ખબર છે, ખબર છે.
ના ના, જેમ જેમ મોટા થયા તમે.
હવે તે નીકળો, પેલા દારૂડિયાને સુધારો, પેલો બગાડ્યો છે તો રાશી રાશી.
દારૂ મારે નહીં સુધાર, તારે સુધારવાનું છે હવે.
તો હું
તમારે બેન ભેગું રહેવાનું છે.
હવે આપણો મોકો મળ્યો છે ને, આખા ગમો એને પાર કર્યો, બરાબર?
ઓય. હોવે.
હવે એને કહો કે છોકરાનો વિચારો હોમાં પડે કે ના પડે? તો આપણા કુટુંબ ઉપર લીધું કે ના લીધું?
પડ્યા પડ્યા.
ઘેર સંભાળો ઘેર કી.
હોય કો.
કશે આ તમે અમન બધાને શું માર્યા, પણ તો અમે તમારું ઉપર લીધું કે ના લીધું? એટલે હવે સમજો સમજો, આ છોકરા જો તમારા.
ઓય.
કોમે પડ્યા છે હવે.
એ અને આવું ને આવું કરશે તો 100% તમારા છોકરા પેલા આશ્રમમાં મેચ્યા આવશે.
ઓય.
આશ્રમ જ ના જાઓ આપણે.
ના ના, મેલ્યા છે શું ના તો.
એટલે હાલ તમારે એમ કે તમે હાલ તો હરો ફરો છો, કંટા છો, એટલે પછી તમે શું કરો? હરુબાનું આશ્રમમાં જવું પડે.
ઓય.
ઈ હાચી વાત.
તાણે
અને કુટુંબ વાળા નહીં આવે. આ તો અમે આ જીવ બળ્યો એટલે આયા છે બધા.
ના, હાસુ.
એમ ને?
હવે દાદા ભાઈ જાય તો ભાઈ જાજો.
આમ થઈ દોડીને આયા. આમ થઈ બૈરા રહ્યા, આપણે બળી જાતું હતું ને તેરા ત્યાં માર્યા છે તોય આયા આમ થઈ.
આ એમ તો અમારો છોકરો જો.
જો.
ના, હાસુ. આયા ખરી મારા ઉડીને.
તો આવી જ કે તાણ. એમ તો મારો ભાઈબંધ છે પેલો તો.
તે ત્યાં ગલ્ફર આતા છોડ કઈ ના છે.
કેવા માર્યા છે?
પણ તો આવડે આ તો મોટો ભાઈ છે ને આપણો.
લા, થોડું છોડો.
ના, હવે ચાલ છે. કેવા આયા હોય લાડ કરવા.
હવે છોડવા આયા છે એમ?
હોય.
એ તે દાડ તો ગલ્ફર રાતા મમ કઈ હવે લાડ કરે.
દાંતા નતા લેવા દેતા.
હા.
ઈ આપણે હવે ચેટો રહ્યો ને લેબડી ને લેબડી કે રાખવી નહીં, જેટાને ડફોડો થાય ને કે લેબડી રાખવી નહીં.
ઓય. હા, શું ભેગા ભેગું કાઢ ના.
હાવ. અને તમે દાંતન લેવા તો કોઈ ઘેર આવીને લઈ જાય, હું લાવું
આ લેબડીઓ ના ઘટો, લેબડીઓ સોરી.
આમ તો લેબડી જેડામથી સોરી તાને એમ એમ રાખો.
સોયલો થાય.
અને લેબડીઓ સોરી, પણ એમ કે હવે દાંતન દાંતન લેવા જોઈએ ને તો લેવા દેજો.
ઓય.
ના, લેબડો પાડી દેજો તમે તાર.
આવા જો.
હરખા ભાજી પાડશે એ તો.
હા, શું?
શું કે મારે ટેવ ચીવી હતી ખબર હે?
હા.
ઓ મારે જેઠે એટલા મોય જોને તમારું હોય કે અમારું હોય, પણ મને મારો અડે ને તો મને મારો આમ ચેન ના પડે.
પણ તમે બહુ માથા ભારે હો.
પેલા ક્યાં ઉભા બાર તો કે.
હમણાં આવો, હમણાં આવો, તમારે કોણ છે બૂટ કાઢો, હમણાં આવો.
આયું પાછું ઘર જડી જુઓ.
દડીન દડીન.
બૂટ કાઢો ને બૂટ. ઓય આવો.
તે કાઢવો પડશે.
ઓય ઓય, કાઢવા પડશે, હમણાં આવો કાઢી.
આખા ગામમાં રખડીને આયા, કોઈને ખાવા નહીં આલ્યું હોય અને ખબર પડી છે કે હવે કાકે રોધ્યું છે.
બેહો મોસમ બેહો.
બેહો.
ઉતર્યો ફોરો પડ્યો ને.
ઓ માર કાકો ના તો માર કાકા સી.
હે ને?
હવે ફોરો પડ્યો કાકા થોડો.
હવે ઉતર્યો લાગે નાશો.
ઉતર્યો કે ઉતારું?
ના ના, ઉતર્યો.
હા.
ઉતર્યો કાકા.
હા, શું હે?
થોડા ઘણું ખાવા નહીં પડ્યું?
ખાવા પડ્યું હે ને?
હે?
ઓય.
તો એટલે શું આખા દાડાનો પૂછ્યો છું હું તો.
કેમ?
તો
ખાવા આલ્યું છે કે તમે ગયા છો એ?
છે કોઈ શક્કર પારા મળ્યા નહીં કરતો.
એ તો ઘણું ખાવાનું હતું, જેમ તું પીવા જાતો હોઈએ.
નેઠ આયા છે કે તો તડકા ખરા તડકા મરી ગયા મરી.
પેલી મકા ફરીને ઓમ થઈને માર્યો.
હે?
પેલી મકા ફરીને ઓમ થઈને માર્યો.
તે કાઢો છો તમે?
ઓમ ગાડું ખાવા ગાડું.
અલ્યા ઉભા રહો, હાલ એને ખાવા પાછા લો. અલ્યા પછી તમે શીખ આલો કે
ઠપકો આલો, ઠપકો આલો.
ખાવા આલો છું હું.
ના ના, ખાવા નહીં આલું.
અલા પછા કાકા, એવું નતું. હું ઈ જો ને તો કોઈ ખાવા કશું નહીં, એટલે મેં કીધું મારા કાકાને કીધું હું ભૂસા આવ્યો છું કીધું. અને હા કે ભૂસી આ પેટું બેચી આ બે હા કે.
હવે તને એક વાત કહું, આ તો હતો નહીં યા શું કરવા તારું શરીર બગાડે છે?
જિંદગી બગાડે, જિંદગી.
જિંદગી બગાડે છે. સુધરી જા. તાર કાકો જો સુધરી ગયા અને આ છોકરો નોકરી કરે છે.
પણ યા કોણ અંકાત નોકરી તો તારે શું હતો છે?
નોકરી દાવાની કોઈ જરૂર નહીં, ઓને ખાલી ખેતી કરવાની છે, હોય ઘરનું કામ
તાર કાકાનો સપોર્ટ કર. તાર કાકો જે તે કરે એવી તું કર. તાર કાકાને એમ કે કાકા બેહી દો, હું તે બધું કામ કરી.
એવું મથાય, એવું મથાય.
ખેતીમાં આવડતું નહીં કતું.
એવું કાકો શીખડાવે.
મારી વાત સાંભળ. હવે પીવા બીવાનું બંધ કરી દે અને તું ખેતી કર, તારા કાકો બધું તને શીખવાડશે.
હા.
સમજો?
સમજો.
અને હાલ સીઝન છે મગફળીની, મગફળી ભાઈ.
ઓવે ના બિનવાવો.
એવી મજૂરી કર, એવી મજૂરી કર કે આમ
બેહો બેહો હું બેહો.
બેહો.
જબર કમાઈ જાય એવું.
કાળી મજૂરી કર. તાર કાકાને એવું લાગુ છે, ના મારો છોકરો સુધરી ગયો.
એ સાચી વાત છે. મજૂર કરે ને તો થોડું ઘણું મળે ખરા, પણ આ ખેતીમાં કેટલું મળે?
થોડા ઘણું નહીં, ઘણું મળે.
ઘણું મળે. અને તાર કાકો તને ગતું ના મારે અને ખાવા હારું હારું હાલે.
એ સાચી વાત છે. જીન ગોળ ને ખાવા મોણ કચું.
તાણી. તો તાર કાકાને કે હું સુધરી જાય.
કાકા, હું તો હવે ના હોય ને નોકરી નહીં કરવી.
હા. હા.
અને મસ્ત સુધરી જાય, ખેતરમાં કામ કરું જબર.
બસ તો આપણે પાસા કટા મગફળી વાવી છે.
ઓય.
અરે હું આવ્યો.
હા શું?
પેલું ગુજરાત છે મન બધે.
તો હું આવ્યો જબર, હું આવ્યો.
તું તાર ખાલી કશું ના કરતો, પણ તું ખાલી કોરે મરે આભાર રાખજે, લઈને લઈને આલજે ને ખાલી પેલા ભાગ્યા તો કરજે બધું.
ખાટલો લઈને ના હોય ને તો હું પેલા શેઢો શેઢો રે ને એ કન ખાટલા જબર બેસે હું, એ ઊંઘી રહે હું અને જબર વાર છે.
તું 50,000 વધારે નહીં?
હા.
આરો લાવે નોકરી તારી 40,000 રૂપિયા.
ઓય.
તો તાર કાકાને મજૂરી કરવાના આવે છે?
ના.
ના આવે ને?
ના.
તો કોક દાડો ગામમાં વાતો થાય કે ના મારા બે છોકરા પાછા.
હવે આરે 40,000 કમાય ને
બંગલા પર બેસી જાવ.
હા?
એમાં કોઈ વધતું નહીં અમારે તો.
કેમ?
તે એકલો કમાય છે.
એકલો શું વધે?
પણ આ એ.
કોઈ વધે સોને સોને લઈ લઈને મારડે પેલે ઉંદરી કોઈ પણ નોટ તોણી તોણી મારડો મેલ્યા આવે છે, પેલા પીવા જાય છે.
તાર કાકો લઈ જોઈ, તું એ લઈ જોઈ.
મારે શું વધે તાર?
શું વધે?
આમ તો કોઈ ના વધે આમ તો.
એટલે આ હારું વિચારો.
ભાઈ આપણે ના આવે ને તો હું ખેતી કરું, તું નોકરી કર.
હા.
ના આવે ને તો હું મગફળી વાળું જબર થાય આ.
તો એમ કરતા હોય તાર, એમ કરતા હોય તો.
તો
હા.
અને હવે આજથી દારૂ બંધ.
મગફળી વાવો તે ખૂબ બધી થાય મગફળી તમારે.
હા, સુધરો સુધરો થોડા સુધરો.
એટલે પછી તમે શીખ હાલવા બેહી ગયા છો તો હમણાં દારૂ લતે સડાવતા હતા.
હા. હવે સુધારણ કરો. હા, તમે કહો કહો.
ઠપકો આલો થોડો.
તમે આલો.
એ તો અમે આપણે તો આલ્યો જ છે ઠપકો.
સમજાવો ફેર.
હવે આવું કોઈ ના કરવું.
આ તો ખાલી યા એમને એમ કીધું તું કે અને અરે એવું વાજે છે ને તો કોકો.
હવે આ પીવાનું પડી મેલો અને ધંધે વળગો.
ઇતના કઈ એવું જ કરવું પડશે ને હવે તો.
ઓય.
તમે કહેતા હતા કે પેલું કરશે ને આમ છે ને તેમ છે ને, હવે અમારે નહીં કરવું.
એ બધું હવે ભૂલી જો.
ઈ તો હવે બધું ભૂલી જવાનું ને. અમે કીધું ઈ શીખમણ તું લેજે અને કોમકાજ જબ્બર કરવાનું.
હવે તો ઘણી
અમે રેમો કીધું, તાર કાકા રેમો કીધું તું, એને દાંતા નતા લેવા દીધા ને, એ રેમો કીધું તું. એટલે હવે પીતો ના, આ સુધરી જાય. તાર કાકો રહ્યા ને આટલું બધું મને મારે ને તો આજ બાપડા હારા થઈ ગયા. એટલે અમે હવે તને શીખવાડ આલા.
કે મારે તો હાલત થઈ જાય. એ તો ભગત છે ઠેઠથી.
કાલથી મજૂરી કરે,
ઓય.
કાલથી છું, અત્યારથી મજૂર ચાલુ, દારૂ બંધ.
દારૂ બંધ. લો તાર.
હવે એક કામ કરો છોકરા, તું આપણે રોજ ને હોય બધા રોટલા હોય ખવડાવવા.
હા,
ના ના
ના ના, રોટલા ઘેર તૈયાર છે.
ના ના
ના ના, ખાઈ દો.
ના ના, તૈયાર છે.
ના ના, તૈયાર છે.
ના.
ના ના, ખાઈને જો તમે હવે ખાઈને જો.
તમે તાર હવે ત્રણ બાપ બેટો હશે રોધી ખો.
ઓય.
ના ના, તૈયાર છે.
ના ના, રોટલા તૈયાર છે ભાઈ.
હવે તમે અરે રોટલા સો તૈયાર રહ્યા, પણ અમારે ઘેરે તૈયાર છે, એટલે તમે ત્રણ બાપ બેટો રાગે પડીને રહો અને અમે તો ઘેર જઈને ખાશો રોટલા.
હા,
ઓય.
ઓલા રેડા રાખતા ભાઈ માર્યા તમે
ના ના, હવે કશું નહીં.
ના ના, હવે ના રાખો.
ના ના, એવું નહીં.
હો.
ના.
હા, લે લે.
ઓય, ઉતાર ના આવજો પાછી.
હા, રોટલા ખાવા તો
ના.
ના ના.
ના, હવે નહીં ખાવું.
કે ડોશી તૈયાર કરે, ફોન કર, ફોન કરે છે.
એ હારું
એમ.
હો, આવજો.
હા
લેડો આપણે.
હા, અને વાત કહું, કાલ પાછા ભેગા થાજો.
ચાલો આપણે ખાઈ લેતા.
એ હા, લા લે પેલો વાટકો લા હેડ, અમે થાપડી લઈ લે તું.
હો.
લે હેડ ઉઠ.
કાકા, હું તો રે ને હવે કજી એવું નહીં કરું. હવે તો ચેટલો ધંધો કર્યો ને દાબી ધંધો કરો મારે.
આ મારો બનાસકોઠો આ. અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે મોરે તો.